હળવદના ઈશ્વરનગર ગામમાં રસોઈ બનાવવા બાબતે સસરાએ પુત્રવધૂને લાકડીથી માર મારીને ઈજા પહોંચાડી હતી અને કેરોસીન છાંટીને સળગાવી દીધા બાદ પુત્રવધૂનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે બાબતે કેસ મોરબી કોર્ટમાં ચાલી રહ્યો હતો, ત્યારે કોર્ટે આરોપી સસરાને કસૂરવાર ઠેરવીને આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસની પ્રાપ્ત વિગતો મુજબ ગત સોળ ત્રણ બે હજાર અઢારના રોજ હળવદના ઈશ્વરનગર ગામે રહેતી આશાબેન ભાડજા નામની પરિણીતાએ આરોપી સસરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે બપોરના સમયે તે ઘરે રસોઈ બનાવતી હતી ત્યારે સસરા મગનભાઈ ભાડજા ઘરે હાજર હતા અને રસોઈ બનાવવામાં મોડું થતાં ઉશ્કેરાઈને લાકડી વડે માથામાં માર મારતા લોહી નીકળવા લાગ્યું હતું. ગુસ્સામાં આવીને તેમણે શરીરે કેરોસીન છાંટીને દિવાસળી સળગાવી મારી નાખવાના ઈરાદે પ્રયાસ કર્યો હતો, જેથી પરિણીતા આખા શરીરે દાઝી જતા રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું અને બનાવ હત્યામાં પલટાયો હતો. આ બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, ત્યારે કોર્ટે આરોપી સસરાને કસૂરવાર ઠેરવીને આજીવન કેદની.